નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા બાવળા તાલુકાના બગોદરા અને કોટ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારના સરપંચોનો પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ પરિસંવાદ કાર્યક્રમમાં કાલીવેજી ગામના સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દેશ આઝાદ થયાને કેટલાય વર્ષો થઈ ગયા, પરંતુ આજ દિવસ સુધી અમારા ગામનો એક પણ ક્રાઇમ કેસ નોંધાયો નથી. અત્યાર સુધીમાં કોઈ દારૂ, જુગાર કે પછી મારામારીનો એક પણ પોલીસ કેસ નોંધાયો નથી. સરપંચ દ્વારા ગામની પ્રશંસા કરવામાં આવી હતી. સારી વાતો એ છે કે આવા કાર્યક્રમ હોય અને આવા કાર્યક્રમોમાં આવા સરપંચો હોય તો કાર્યક્રમની શોભા વધે છે. ત્યારે કાલીવેજીના સરપંચ દ્વારા જણાવવામાં આવતા બીજા બેઠેલા સરપંચો તો શું બોલે? હવે સાચું શું અને ખોટું શું એ તો બગોદરા પોલીસના રેકોર્ડમાં જ ખબર પડે. શું ખરેખર કાલીવેજી ગામના એક પણ પોલીસ કેસ નહીં નોંધાયો હોય? Bureau report Nareshbhai R Pagi, N one Gujarati news, Ahmedabad, Dholka. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
નહીં, પણ આમ તો લગભગ ભારત આઝાદ થયું તે બધું કોઈ એફઆઈઆર નથી ફાટી. કદાચ બીજા કોઈ ગામની હોય તો આવી બધા સરપંચોએ કરવું જોઈએ.
કેટલા સમયથી તમે સરપંચ છો?
હા,
કેટલા સમયથી સરપંચ છો તમે એ ગામની અંદર?
હું પાંચ વર્ષ, ચાર વર્ષ થયા.
પાંચ વર્ષ.
એ પેલા અમારા ભાઈ હતા.
કોઈ આવું કોઈ કૃત્ય કરે તો એના એના વિશે દંડ ડબ્બો ખરો કઈ?
ગામમાં ને ગામમાં પતાવી દેવી અને કોઈ ઝઘડા તો લગભગ અમારા ગામમાં થાય જ નહીં. થયા હોય તો ગામ મેળે એને સમાધાન થઈ જાય.
એટલે એ લેવલની પણ એક જ વસ્તુ.